નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર વિપક્ષનો વિરોધ, પાક ધિરાણ માફ કરો, મુખ્યમંત્રીની મોટી બેઠક, ખેડૂતો માટે શું નિર્ણય લેવામાં આવશે, રાહત પેકેજથી અનેક ખેડૂતો નિરાશ, ખેડૂતોને હવે સાત હજાર પાંચસો સીધા ખાતામાં અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે આવા સમાચારો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો વિપક્ષનો મોટો મિત્રો વિરોધ કરવામાં આવી ગયો છે કે પાક ધિરાણ માફ કરો. કેમ કે મિત્રો અત્યારે વિપક્ષને એવું લાગી રહ્યું છે કે અત્યારે દસ દસ હજાર કરોડ રૂપિયાના જે પેકેજોનું જાહેરાત કરવામાં આવી રહી છે તેમને તે પૂરતું લાગતું નથી. તેમને મિત્રો એવું લાગી રહ્યું છે કે અત્યારે ખેડૂતોના પાક ધિરાણ માફ કરવામાં આવે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો જ આ સાચી સહાય કહેવાશે. મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે સરકારે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે, જેને મિત્રો વિપક્ષે લોલીપોપ ગણાવ્યું છે. વિપક્ષે મિત્રો પાક ધિરાણ માફી અને વધુ સહાયની માંગણીઓ કરી વિરોધ શરૂ કરી દીધો છે. ખાસ મિત્રો વાત કરીએ તો ખરીફ સિઝનમાં મગફળી, સોયાબીન, કપાસને મોટું મિત્રો નુકસાન જોવા મળ્યું છે. કોંગ્રેસે મિત્રો કિસાન આક્રોશ યાત્રા પણ શરૂ કરી દીધી છે. આજે મિત્રો રાજકોટમાં યાત્રાનું આગમન થતાં ઠેર ઠેર સ્વાગત થયું હતું. ખેડૂતો મિત્રો એકતા જિંદાબાદના નારા પણ ખેડૂતોએ લગાવ્યા અને લોન માફીની માંગણીઓ પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મુખ્યમંત્રીની મોટી બેઠક, ખેડૂતો માટે શું નિર્ણય લેવામાં આવશે? ખાસ મિત્રો અત્યારે જે દિલ્હીમાં મોટો ધડાકો થયો ત્યારબાદ અનેક બેઠકો મળી રહી છે, અનેક નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, અનેક ચર્ચાઓ થઈ રહી છે. તો ખાસ મિત્રો જાણવાનું છે કે ગુજરાતમાં પણ આવી બેઠક મળી હતી અને ખાસ શું નિર્ણય લેવામાં આવશે. ખાસ મિત્રો વાત કરીએ તો દિલ્હી ઘટના વચ્ચે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક યોજાવાની છે. મળતી માહિતી અનુસાર મિત્રો આજે રાજધાની ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મિત્રો કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાવાની છે. ખાસ મિત્રો આ બેઠકમાં મુદ્દાઓ એટલે કે અનેક મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાની છે અને ખાસ મિત્રો પીએમ નરેન્દ્રભાઈ મોદી આગામી ગુજરાતના પ્રવાસે આવવાના છે. બેઠકમાં વિગતવાર ચર્ચાઓ કરવાની છે. પ્રવાસ દરમિયાન યોજાનારા કાર્યક્રમોની પ્રસ્તાવિત યોજનાઓ અને વિકાસ કાર્યોની સમીક્ષા પણ કરવામાં આવશે. તેમજ મિત્રો રાજ્યમાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષાઓ કરવામાં આવશે. ત્યારે કે પીએમ મોદી થોડા સમય પહેલા મિત્રો આવવાના છે ગુજરાતના પ્રવાસે, તો સુરક્ષા કેવી રાખવી તેના વિશે પણ ચર્ચાઓ કરવામાં આવી અને ખેડૂતો માટે અત્યારે મગફળીની જે ખરીદી કરવામાં આવી રહી છે તો બીજા એવા કયા પાકની ખરીદી કરવામાં આવે જેથી ખેડૂતોને ફાયદો થાય તેની પણ મિત્રો આમાં ચર્ચા કરવામાં આવશે. હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું છે કે જો આગળના નવા સમાચારો અહેવાલો આવતા આવશે એ મુજબ તમને સમાચાર મળતા રહેશે અમારી ચેનલ થકી કે કયા નિર્ણયો કઈ ચર્ચાઓ થઈ, તો ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો રાહત પેકેજથી ખેડૂતો નારાજ, કેમ કે અત્યારે ખેડૂતોને મિત્રો આ પેકેજ કંઈક ઓછું પડી રહ્યું એવું લાગી રહ્યું છે. ખાસ મિત્રો અનેક ખેડૂતો નારાજ જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો હવે જાણવાનું છે કે કયા વિસ્તારોના ખેડૂતોને આ પેકેજ પૂરતું નથી લાગતું. તો ખાસ મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂત હિતમાં દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ મિત્રો જાહેર કર્યું છે. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને પ્રતિક્રિયા આપી રાહત પેકેજને અપૂરતું ગણાવ્યું. સમગ્ર રાજ્યની સહિત ગીર સોમનાથ જિલ્લામાં મિત્રો કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું મિત્રો નુકસાન થયું છે. ગીર પંથકમાં મિત્રો છ તાલુકાઓમાં મગફળી તથા સોયાબીન સહિતના પાકોને મિત્રો ભારે તેથી ભારે નુકસાન જોવા મળ્યું હતું, જેના કારણે મિત્રો ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત મિત્રો કફોડી બની ગઈ છે. જો કે મિત્રો ખેડૂતો લાંબા સમયથી રાહત પેકેજની રાહ જોઈને બેઠા હતા. હવે ગુજરાત સરકાર દ્વારા મિત્રો દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સરકારનું મિત્રો એવું કહેવું છે કે આ ઐતિહાસિક રાહત પેકેજ ખેડૂતોને આર્થિક નુકસાનીમાંથી મિત્રો બહાર લાવવા માટે મદદરૂપ થશે. પરંતુ ગીર સોમનાથના ઘણા ખેડૂતો રાહત પેકેજને ઓછું ગણાવી રહ્યા છે, કેમ કે આમાં પૂરતી તેમને રાહત મળી રહી નથી. અત્યારે આ પેકેજની અંદર મિત્રો ખેડૂતોને લગભગ મિત્રો હેક્ટર દીઠ બાવીસ હજારથી મિત્રો સત્યાવીસ હજાર વચ્ચે આપવામાં આવશે. તો અત્યારે ખેડૂતોને આનાથી કાંઈ વળતર મળી રહ્યું નથી તેવું અત્યારે લાગી રહ્યું છે. તો ખાસ મિત્રો હવે જાણવાનું રહ્યું છે કે આના વિશે શું હવે મોટા આંદોલનો થશે કે કંઈ પણ ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવશે, હવે આપણે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ખેડૂતોને સાત હજાર પાંચસો સીધા ખાતામાં જમા થશે. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે, કેમ કે અનેક એવા જિલ્લાઓ છે જેમાં મિત્રો અત્યારે મોટું નુકસાન જોવા મળ્યું, તેમાં ખેડૂતોને મિત્રો અનેક રીતે સહાયો મળી રહી છે. અનેક મિત્રો મોટા ઉદ્યોગપતિઓ હોય છે, કોઈ મિત્રો સહાય પણ કરતા હોય છે. તો ખાસ મિત્રો એવું જાણવાનું છે કે કયા રાજ્યમાં મિત્રો ખેડૂતોને સાત હજાર પાંચસો મળ્યા છે. તો ખાસ વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદ વચ્ચે પૂરતી પાકને મિત્રો ભારું નુકસાન જોવા મળ્યું હતું. આશાનું કિરણ બનીને આવ્યા છે સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષ દેસાઈ. તેમના દ્વારા મિત્રો શરૂ કરાયેલી હીરાબાનો ખૂમખાર પડેલ હેઠળ ગ્રામીણ સુરતના મિત્રો સાત હજાર પાંચસો પ્રભાવિત ખેડૂતોના ખાતામાં મિત્રો દરેકને સાત હજાર પાંચસોની નાણાકીય સહાય સીધી જમા કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો આર્થિક રીતે નબળા અને પરિવારોને એટલે કે પાંચસો દીકરીઓના શિક્ષણ માટે પણ મિત્રો સાત હજાર પાંચસોની સ્કોલરશીપની જાહેરાત કરી દીધી છે.
સહાયનું મિત્રો વિતરણ કરવામાં આવ્યું. મિત્રો વર્ષે મિત્રો પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે ચોમાસું અને પૂરથી ખેડૂતોના પાક તબાહ થયા છે. તો ખાસ આવી રીતે કોઈ ઉદ્યોગપતિઓ જો ખેડૂતોની મદદ કરે તો ખેડૂતો પણ ઊંચા આવશે. ખાસ આ મોટી વાત કહેવાય. આવા ખેડૂતો કે આવા ઉદ્યોગપતિઓ જો બધા વારે આવે તો ખેડૂતોની પણ મદદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મોદીજીની બેઠક જેમાં યુદ્ધ વિશે મિત્રો નિર્ણય લેવામાં આવશે. ખાસ મિત્રો અત્યારે જે દિલ્હીમાં ધડાકો થયો ત્યારબાદ મિત્રો મોદી નિરાશ જોવા મળી રહ્યા છે. મોદી હવે કડક નિર્ણય લેશે, કેમ કે મિત્રો હવે જાણવાનું એ છે કે ઓપરેશન સિંદૂર અને પ્રધાનમંત્રીના રાષ્ટ્ર સંબોધન પછી મિત્રો સીસીએસની આ પહેલી બેઠક રહેશે. અગાઉ મિત્રો બાવીસ એપ્રિલ પહેલગામમાં જ્યારે આતંકવાદી હુમલો થયો, સુરક્ષા પર કેબિનેટની સ્થિતિમાં મિત્રો બેઠક મળી હતી, જેના થોડા દિવસો પછી મિત્રો ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન સામે મિત્રો રાજદ્વારી આક્રમણ શરૂ કર્યું હતું. સરકારે પહેલાથી જ મિત્રો કહી દીધું હતું કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી અને પાકિસ્તાન તરફથી કોઈ પણ આતંકવાદી કાવતરાનો બદલો લેવામાં આવશે. એટલે કે જો હવે કોઈ પણ ભારતમાં આતંકવાદી હુમલો થશે તો તેનો તેને યુદ્ધ માનવામાં આવશે. સરકારે મિત્રો સ્પષ્ટ કહ્યું હતું કે કોઈ પણ આતંકવાદી કૃત્યને હવે યુદ્ધ ગણવામાં આવશે. તેથી એવી શક્યતાઓ વધી રહી છે કે ભારત ફરીથી પાકિસ્તાન અને આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરી શકશે. અને હવે મિત્રો હવે આપણે જાણવાનું એ રહ્યું છે કે હવે શું યુદ્ધ સર્જાય છે કે નહીં, કેમ કે જે આતંકવાદી હુમલાને મોદીએ હવે યુદ્ધ ગણાવ્યું હતું, તો ખાસ હવે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો શું ખેડૂતોનું આંદોલન સફળ થશે? કેમ કે અત્યારે જે મિત્રો ચીમકી ઉચ્ચારીને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તેમાં મિત્રો અનેક મુદ્દાઓ ઉપર ચર્ચાઓ કરવામાં આવી છે. ખાસ મિત્રો વાત કરતો જો સરકાર બાર દિવસમાં માંગણીઓ પૂરી નહીં કરે તો ગાંધીનગર કૂચ કરવામાં આવશે. પરેશભાઈ ગોસ્વામીએ માંગણીઓની સાથે મિત્રો આ અલ્ટિમેટમ આપી દીધું છે. ખાસ વાત કરીએ તો સરકાર દ્વારા ખેડૂતોનો પાક ધિરાણ માફ અને ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધું તો એમના ખાતામાં ત્રણ લાખ રૂપિયા જમા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે બે હજાર ઓગણીસના મંજૂર થયેલા મિત્રો પાક વીમો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે, કે બે હજાર ઓગણીસનો જે મંજૂર થયેલો છે પાક વીમો તેને ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે. ટેકાના ભાવ માટે સરકારે જાહેર કરેલ એકસો પચીસ મણ નહીં પરંતુ બસોથી મણ વધારે મિત્રો જાહેર કરેલ છે તેને ખરીદી કરવામાં આવે તેવી અત્યારે માંગણીઓ કરવામાં આવી રહી છે. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.